Ujjain માં કાળોના કાળ મહાકાળ બાબાના મંદિરમાં દરરોજ સવારે ભસ્મ આરતી કરવામાં આવે છે. ભસ્મને શિવજીના વસ્ત્ર માનવામાં આવે છે. કોઈ પણ પદાર્થનું અંતિમ સ્વરૂપ ભસ્મ હોય છે. કોઈને પણ બાળો તો એ ભસ્મ રૂપમાં એક જેવું થાય છે અને તમામ વસ્તુનું અંતિમ સ્વરૂપ જ ભસ્મ છે. ભસ્મ આ વાતનું સંકેત છે કે સૃષ્ટિ નટવર છે. શિવજી ભસ્મ ધારણ કરી સૌને એ વાત જણાવવા ઈચ્છે છે કે આ જ દેહનું અંતિમ સત્ય છે. તો આવો જાણીએ ભસ્મ આરતીના દસ રહસ્ય. મહાકાલની છ આરતીઓ છે, જેમાં ભસ્મ આરતીને સૌથી વિશેષ માનવામાં આવે છે. સૌથી પહેલા ભસ્મ આરતી, પછી બીજી આરતીમાં ભગવાન shiv ઘટાટોપ સ્વરૂપમાં નજર આવે છે, તો ત્રીજી આરતીમાં શિવલિંગને હનુમાનજીનું રૂપ આપવામાં આવે છે. ચોથી આરતીમાં ભગવાન શિવને શેષનાગનો અવતાર આપવામાં આવે છે, તો પાંચમી આરતીમાં shiv ભગવાનને વરરાજાનો અવતાર આપવામાં આવે છે અને છઠ્ઠી આરતી શયન આરતી હોય છે, જેમાં shiv ખુદના સ્વરૂપમાં હોય છે. ભસ્મ આરતી દરરોજ પરોઢિયે ચાર વાગ્યે થાય છે. અહીં સ્મશાનમાં બાળવામાં આવેલી પહેલી ચિતાને ભગવાન શિવનો શૃંગાર કરવામાં આવે છે. આ આરતીની વિશેષતા એ છે કે ભગવાન મહાકાલને તાજા મૃતદેહોની ભસ્મથી શણગારવામાં આવે છે. આ આરતીમાં સામેલ થવા માટે પહેલા બુકિંગ કરાવવું પડે છે. આ આરતીમાં મહિલાઓ હાજર રહે તો તેમને સાડી પહેરવી ખૂબ જ જરૂરી છે. જે સમયે શિવલિંગને ભસ્મ ચડાવવામાં આવે તે સમયે મહિલાઓએ માથે ઓઢવું, લાજ કાઢવી એ ખૂબ જ જરૂરી છે. માન્યતા છે કે તે સમયે ભગવાન shiv નિરાકાર સ્વરૂપમાં હોય છે, તેથી તેમના આ રૂપના દર્શન મહિલાઓ નથી કરી શકતી. પુરુષોને પણ આ આરતીમાં હાજરી આપવી હોય તો તે માત્ર ધોતી પહેરવાની હોય છે અને તે પણ સ્વચ્છ હોવી જોઈએ અને સુતરાઉ હોવી જોઈએ. પુરુષો આ આરતી માત્ર જોઈ શકે છે, તેમને આરતી ઉતારવાનો કોઈ અધિકાર નથી. ત્યાં પૂજારીઓ જ મહાકાલની આરતી ઉતારી શકે છે. એવું પણ માનવામાં આવે છે કે લોકો મંદિરમાં રજીસ્ટ્રેશન કરાવે અને મૃત્યુ બાદ તેમની ભસ્મથી ભગવાન શિવનો શૃંગાર કરવામાં આવે છે. એવું પણ કહેવામાં આવે છે, હવન કુંડમાં પીપળા, પાંખડ, રસાલ, બીલીપત્ર, કેળા તેમજ ગાયના ગોબરનું ભસ્મ બાળવામાં આવે છે. આ ભસ્મની સામગ્રીના રાખને કપડાથી ચાળી કાચા દૂધમાં તેના લાડવા બનાવવામાં આવે છે અને તેને સાત વખત અગ્નિમાં તપાવવામાં આવે છે અને પછી કાચા દૂધથી તે અગ્નિ શાંત પાડવામાં આવે છે. આ રીતે તૈયાર ભસ્મને સમયાંતરે લગાવવામાં આવે છે. આ ભસ્મ નાગા સાધુઓ લગાવે છે, તેનો વસ્ત્રની જેમ ઉપયોગ કરે છે. આ ભસ્મથી આરતી પણ કરવામાં આવે છે.